બંદઉ અવધ ભૂપાલ સત્ય પ્રેમ જેહિ સંપદા. અવધ ભૂપાલ શબ્દ વાપર્યો છે. અવધ ભૂપાલ એટલે અયોધ્યાના રાજા. ઇન્દ્ર જેની આશા કરે ને એવો આ દરબાર હતો. અયોધ્યા કોઈ કમ નહોતી. ઇન્દ્ર આશા કરે, ઇન્દ્રને એક વખત એમ થાય કે અહીંયા અહીંયા આટો તો મારી આવું. ઇન્દ્ર જેની આશા કરે એવો અવધનો દરબાર. એક વખત ઇન્દ્ર આવ્યા હતા અયોધ્યામાં, અહીંયા ઈ આવ્યા હતા. અહીં બધા આવ્યા હોય ને, રામ આવ્યા એટલે પછી બધા દેવતાઓ આવ્યા જ હોય, તો ઇન્દ્ર તો આવ્યો જ હોય. અને એમાં ઇન્દ્ર ક્યારે આવ્યો તો ખબર તમને? રામના લગ્ન થયા ને ત્યારે આવ્યા હતા. તો જાન તો કઈ ગઈ નહોતી, આવી હતી. હા, તો પછી આવ્યા ને ત્યાં રોકાણા, ને પાછળનું જે રિસેપ્શન હતું ને 2-4 દિવસનું, એમાં રોકાણા હતા. પછી એમાં આટા મારતા ગયા ને મારતા ગયા ને એમાં ઇન્દ્ર બહાર નીકળો કે હાલ ને અયોધ્યા જોઈ આવું તો ખરા. અને અયોધ્યા જોવા ઇન્દ્ર બહાર નીકળો ને એમાં એ ગામના છેવાડે મોટો મહેલ હો, બહુ મોટો મહેલ. ઇન્દ્રને એમ થયું કે આવો તો સ્વર્ગમાંય નથી, આવો મહેલ અહીંયા કોનો મહેલ હશે? હીરા માણેક મોતી, આવો મહેલ જોયો. ઇન્દ્રને તો આનંદ આનંદ થઈ ગયો, હાલ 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 અંદર જાવ જોઈએ કોનો મહેલ છે. એટલે એ ઇન્દ્ર અંદર ગયા. અંદર ગયા તો જ્યાં જે ગરદણી હતા એણે સ્વાગત કર્યું, પધારો પધારો દેવ, લગ્નમાં આવ્યા છો? તો કે હા. તો રાજાના મહેમાન છો ને? તો કે હા. તો અમારાય મહેમાન, બેહો બેહો એમ કરીને બેસાડ્યા, પાણીનો લોટો ભરી દીધો, આઈસ્ક્રીમ ખવડાવી. તમે દાંત કાઢો, ક્યાં તેદી ક્યાં આઈસ્ક્રીમ હતા? હું નહીં હોય? ઇન્દ્ર જેવા જ્યાં હીરા માણેકના મોતીના મેલી બનાવી શકતા હોય તો આઈસ્ક્રીમ ન બનાવી શકે? હે, આપણે જ એકલા જ બનાવી શકીએ, હું ઈ ન બનાવી શકું. આમ ઇન્દ્રએ હાથમાં લીધું ને આમ ચમચી ખોડીને આમ જ્યાં મોઢામાં લેવા જતો હતો, અને પછી યાદ આવ્યું, પેલા પૂછી જ લઉં કોનું ઘર. આમ જોયું ને આમ દિવાલ ઉપર ઢોલ ટીંગાતો હતો, ઢોલ ટીંગાતો હતો. એટલે પૂછ્યું, મહારાજ આપ? બે હાથ જોડીને ગરદણીએ કહ્યું, મહારાજ હું અવધના માર્ગ વારવા વાળો છું. અવધના શબ્દો હું થોડાક સારા ઉપયોગ કરું છું. અવધના માર્ગને વાળનાર છું મહારાજ. વિચાર કરો કે જે રસ્તાઓ વારતા હતા એના મહેલ આવા હશે તો દશરથ રાજાનો કેવો હશે ઈ કલ્પના કરો.
આમ તો કનક ભુવન નથી કીધું. જાજો, અહીં કનક ભુવન છે. હવે પેલાનું જુદું હતું ને હવે જુદું હોય, પણ એક ત્યાં એ જ જગ્યા સ્થાપિત છે કનક ભુવન. એવા એટલે ભૂપાલ કીધું છે, બંદવું અવધ ભૂપાલ. ગોસ્વામીજી દશરથજીને પ્રણામ કરે છે. એ કલ્પના કરીએ ને તો આપણને એમ થાય કે આપણી પાસે હજી કાંઈ છે નહીં, એટલે મજા મજા કરો ને આનંદ કરો ને રામના નામ લ્યો, બસ બીજું કાંઈ નહીં. હે, પ્રભુ સ્મરણ કરો.